ખેડૂત જ્યારે મુશ્કેલીમાં છે ત્યારે માત્ર આ પ્રેસ કોન્ફરન્સ કરીને સંતોષ માની લેવાના નથી. ખેડૂતોની વચ્ચે જઈને ખેડૂતોના દુઃખમાં સહભાગી થવાના છીએ. ખેડૂતોની જે મુશ્કેલી છે એ સરકાર સુધી પહોંચાડવા માટે એક જવાબદાર રચનાત્મક વિરોધ પક્ષ તરીકે કોંગ્રેસ પાર્ટી કામ કરશે. છ તારીખે એટલે કે આવતીકાલે જ્યોતિર્લિંગો પૈકીનું એક સોમનાથ મહાદેવના ચરણોમાં દર્શન કરીને આ કિસાન આક્રોશ યાત્રાની શરૂઆત થશે. ગીર સોમનાથથી શરૂ કરી તાલાલા, માળિયા અને કેશોદ જશે. સાત તારીખે કેશોદથી શરૂ કરીને ખીજડીયા હનુમાન સુધી, અમરેલીમાં ખીજડીયા હનુમાન સુધી આવશે. આઠ તારીખે ખીજડીયા હનુમાનથી શરૂ કરીને ગઢડા સુધી, ગઢડા તાલુકાના ઢસા થઈને મારું પોતાનું વતનનું ગામ છે લીમડા અનુભાના, ત્યાં રાત્રિ ભોજન અને જાહેર સભા રાખી છે, ત્યાં આવશે. નવ તારીખે ગઢડા જે વલભીપુર, ગઢડા, ટાટમ, બોટાદ, પાળિયાદ થઈને મૂળી જશે. દસ તારીખે મૂળીથી ટંકારા, અગિયાર તારીખે ટંકારાથી પાંચદેવડા, બાર તારીખે પાંચદેવડાથી રાવળ અને તેર તારીખે રાવળથી દ્વારકાધીશના ચરણો સુધીની આ યાત્રા સમગ્ર સૌરાષ્ટ્રને સાંકળી લેતી આ યાત્રા થશે. પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ અમિતભાઈ ચાવડા, પ્રભારી મુકુલ વાસનિકજી, કોંગ્રેસ વિધાનસભા પક્ષના નેતા તુષારભાઈ ચૌધરી અને તમામ આગેવાનો જે દિવસોમાં જ્યાં ફાળવી શકાય, જેમ કે મને જવાબદારી આપી છે કે આઠ તારીખે અમરેલી જિલ્લામાં અમરેલીથી શરૂ કરીને, જે બગસરાથી સવારે શરૂ થશે, અમરેલીથી હું જોડાઈશ અને મોડી રાત્રે ભાવનગર જિલ્લાના ઉમરાળા તાલુકામાં યાત્રાનું પૂર્ણાહુતિ થાય ત્યાં સુધી હું પૂર્ણ સમય યાત્રાની સાથે રહેવાનો છું. એ જ રીતે તમામ પ્રદેશના નેતાઓ અને જિલ્લાના નેતાઓ રહેશે. છેકથી છેક સુધી યાત્રામાં ટ્રેક્ટર રહેવાના છે, કારણ કે ખેડૂત માટેનું સાધન એ ટ્રેક્ટર છે, એટલે ટ્રેક્ટર દ્વારા આ યાત્રામાં ટ્રેક્ટરો જોડાશે અને ટ્રેક્ટરો રહેશે. આજે લલિતભાઈ વસોયા, લલિતભાઈ કગથરા, પરેશભાઈ ધાનાણી, લાલજીભાઈ દેસાઈ, પાલભાઈ આંબલિયા, ઇન્દ્રનીલભાઈ રાજ્યગુરુ અને અનેક મિત્રો સાથે મળીને સમગ્ર યાત્રાનું સંકલન કરી રહ્યા છે. ખેડૂત મુશ્કેલીમાં છે ત્યારે એક જવાબદાર રચનાત્મક પક્ષ તરીકે અમારી ફરજના ભાગરૂપે આ યાત્રા તો નીકળશે જ, પરંતુ સાથોસાથ ફરી સરકારને વિનંતી કરું છું કે મુદ્દો એક, પાક વીમા યોજના આખા દેશના ખેડૂતોને મળે છે, ગુજરાતમાં તમે કેમ બંધ કરી? જવાબ આપો. અને બંધ કરી છે તો હવે જેનું જેટલું નુકસાન એને એટલું વળતર, પૂરેપૂરું વળતર આપો. બીજી માંગણી છે કે ભૂતકાળમાં કોંગ્રેસની સરકારોએ દેવા માફ કર્યા હતા. મેં વડાપ્રધાનશ્રીની વિડીયો આપને બતાવી, જેમણે બે હજાર ચૌદમાં કહ્યું હતું કે મારી ખાતરી છે કે તરત જ દેવા માફ કરીશું, પહેલી ही मीटिंग में पहला ही काम करूंगा, ये मेरी ગારંટી है. પર અગિયાર વર્ષ સુધી નથી થયું. આજે જગતનો તાત એ મુશ્કેલીમાં છે ત્યારે ચોક્કસ રીતે પ્રધાનમંત્રી શ્રી ગુજરાતના છે, માંગણી કરીએ છીએ કે એમના બોલેલા વચનો પ્રમાણે ખેડૂતોના સંપૂર્ણ દેવા માફ કરવામાં આવે. પશુપાલકો માટે મફત ઘાસની વ્યવસ્થા બહારથી જરૂર પડે લાવીને અથવા આપણા ફોરેસ્ટના ગોડાઉનોમાં ખૂબ પુષ્કળ ઘાસ પડ્યું છે એ વિનામૂલ્યે પશુપાલકોને વિતરણ થાય.
જય માતાજી. મારું નામ હિતુભા રાઠોડ. પરેશભાઈ ધાનાણી, આપ સાહેબશ્રીને એક વાત કહું, તમને કડવી છે પણ વાસ્તવિક છે. આમ આદમી પાર્ટી ઉદય માટે કોંગ્રેસ જવાબદાર છે સાહેબ. જ્યારે આપે ત્રીસ વર્ષ સુધી કાંઈ વિરોધ નથી કર્યો ને ત્યારે આમ આદમી પાર્ટીનો જન્મ થયો છે અને લોકોમાં જ્યારે એવો એક આનંદ આવ્યો કે હવે અમારા આ કામ આમ આદમી પાર્ટી સિવાય નહીં થાય, એટલે જ્યારે જ્યારે જ્યાં જ્યાં વિરોધ કરવાનો હોય છે ને સાહેબ, તો ત્યાંથી આમ આદમી પાર્ટીના કાર્યકરને બોલાવવામાં આવે છે. તો આપ સાહેબશ્રીને જે વાત કરો છો કે મુજરો, મુજરાના શબ્દો જો આજે પચીસ ત્રીસ વર્ષથી જો આજ તમે વ્યવસ્થિત રીતે જો વિરોધ કર્યો હોત અને આ જે મુજરાના શબ્દો, તો હું તો તમને એમ કહેવા માંગુ છું કે પચીસ ત્રીસ વર્ષથી આપે જે મુજરો કરેલો છે ને, આજ એ દિવસ ખેડૂતને ન જોવા પડ્યા હોત. જો તમે વિરોધ કર્યો હોત તો આજે આ મારા ખેડૂતને દિવસ ન જોવા પડ્યા હોત. આજે અમારા ગોપાલભાઈ ઇટાલિયા અને રાજુભાઈ કરપડા, પ્રવીણભાઈ રામ જે ખેડૂતના મસીહા કહેવાય અને ખેડૂત માટે જે અવાજ ઉપાડ્યો અને લોકોને જાગૃત કરદા વિશે જે બધાને જાગૃત કર્યા, તો આપ સાહેબશ્રીને નમ્ર અપીલ કે જે વિરોધ કરવાનો હોય છે એ સત્તા પક્ષનો હોય. તમે તો જે વિરોધ કરો છો તો એ આમ આદમી પાર્ટીનો કરો છો, તો તમને જે થાળીમાં પીરસવામાં આવે છે તો શું ખરેખર આમ આદમી પાર્ટીનો વિરોધ કરે કામ થવાનું છે? તો સાહેબ, જે સત્તા પક્ષ માટે તમે કાંઈ એક શબ્દ પણ બોલી નથી શકતા, તો હું તમને એ કહેવા માંગુ છું મીડિયાના માધ્યમથી કે સાહેબ, સત્તા પક્ષનો વિરોધ કરો. અમારા ત્રણ ચાર જે એમએલએ ચૂંટાયેલા છે, તમે એના નામ લઈ અને જોર શોરથી જે રાડું પાડો છો, તો એમ ક્યારેક જે સત્તા પક્ષમાં બેઠેલા છે, દાદાની સરકાર છે, તો એના માટે ક્યારેક અવાજ ઉપાડો, ખેડૂત માટે અવાજ ઉપાડો. તમે આજ દી સુધી એમાં પચીસ ત્રીસ વર્ષથી નિષ્ફળ ગયા છો, તો આપ સાહેબશ્રીને નમ્ર અપીલ કરીએ છીએ કે ખેડૂત માટે જે અમારા મસીહા આજે અંદર છે જેલની અંદર, તો આપ સાહેબશ્રીને અમે કહીએ છીએ કે તમારા કયા નેતા આટલી ત્રણસો સાત જેવી ભયંકર કલમો લાગેલી છે. અમે તો ખેડૂત માટે અવાજ ઉપાડીએ અને અમારે જે જેટલા જેટલા આગેવાન છે એને જેલની અંદર બંધ કરવામાં આવે છે, તો લોકો બધું જાણે છે. તો આપ સાહેબશ્રીને નમ્ર અપીલ કરીએ છીએ કે હંમેશા સત્તા પક્ષનો વિરોધ થાય. આ જે તમે વિરોધ કરો છો આમ આદમી પાર્ટીનો અને જોરશોરથી રાડું પાડો છો, તો આપ સાહેબશ્રીને આ મીડિયાના માધ્યમથી કહેવા માંગીએ છીએ કે જો તમે પચીસ ત્રીસ વર્ષથી મુજરો કર્યો હોત તો આજ આ દિવસ ન હોત. તો આજે ખેડૂતના ભાવ જે અગિયારસો રૂપિયા કપાસના છે ને, તો એ પચીસો ત્રણ હજાર હોત જો તમે વિરોધ કર્યો હોત તો. પણ તમે એ વિરોધમાં નિષ્ફળ ગયા છો, ત્યારે આમ આદમી પાર્ટીને જનતાએ આવકારી છે. તો આપ સાહેબશ્રીને નમ્ર અપીલ કરીએ છીએ કે વિરોધ તમે સત્તા પક્ષનો કરો. જય જવાન, જય કિસાન.